Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગામી તારીખ છ અને સાતના રોજ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ દ્વારા બે દિવસીય અહિંસા યજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં સંસ્થાના માધ્યમથી છેલ્લા તેત્રીસ વર્ષથી ભૂરક્ષા, જલરક્ષા, જીવરક્ષા અને પર્યાવરણ રક્ષા કરતા કાર્યકરોનું વિશેષ સન્માન કરવામાં આવશે. આ વિશેષ કાર્યક્રમની આગોતરી તૈયારી કરવાના ભાગરૂપે મિટિંગ યોજાઈ હતી, જેમાં સંસ્થાના કાર્યકરોને કાર્યક્રમને સફળ બનાવવા ખડે પગે રહેવા અનુરોધ કરાયો હતો. પર્યાવરણ, પાણી, જીવદયા સહિતના કાર્યો માટે પ્રખ્યાત એન્કરવાલા અહિંસાધામને તેત્રીસ વર્ષ પૂર્ણ થતા સંસ્થાના સંચાલકોને કાર્યકરોમાં અનેરા આનંદ અને સંતોષની લાગણી ફેલાઈ છે. એન્કરવાલા અહિંસાધામ પશુ હોસ્પિટલ માત્ર કચ્છ નહીં પરંતુ રાજ્યમાં પોતાની સેવાઓને લઈને ઓળખ ધરાવે છે. આગામી તારીખ છ અને સાત જાન્યુઆરીના રોજ સંસ્થાના સમર્પિત કાર્યકરોનું સન્માન કરવામાં આવશે.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામથી ગિરીશ નાગડા સીઈઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું અને આજે આપણે એક સંદેશો આપ બધા સુધી પહોંચે કે પર્યાવરણ, પાણી અને સાત્વિક ઘાસચારો, સાત્વિક ખોરાક એના માટે જે કાર્ય કરી થઈ રહ્યું છે. તેત્રીસ વર્ષથી કાર્યરત આ સંસ્થા એક કાર્યક્રમનો આયોજન કરી રહી છે. તારીખ છ શનિવાર ને સાત રવિવાર, જાન્યુઆરી મહિનો બે હજાર ચોવીસ. ખાસ કરીને આ કાર્યક્રમમાં આપ બધા ઉપસ્થિત રહેશો. દર વર્ષે આ કાર્યક્રમ છેલ્લા વીસ વર્ષથી થાય છે. પશુ રક્ષાનું કાર્ય, આઈસીયુ, પશુ હોસ્પિટલ તરીકે અનેક ગામડાઓમાં આની પ્રેરણા લેવાય એવું કાર્ય અહીંયા થઈ રહ્યું છે. તો આ બે દિવસના કાર્યમાં ઉપસ્થિત રહેવા વિનંતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને શનિવાર અને રવિવાર બે દિવસમાં ચાર સેશન થશે. એમાં વિવિધ કાર્યો, વિવિધ વિષય પર કાર્યો કરનાર મહાનુભાવો, જેમને પાંચ, પંદર કે પચીસ વર્ષ કાર્ય કર્યું હોય અને સફળતાપૂર્વક કાર્ય કર્યું હોય, પર્યાવરણ ઉપર હોય, આ સજીવ ખેતી ઉપર હોય કે અનેક અલગ અલગ કાર્ય, તો એ લોકો આપણા વચ્ચે આવવાના છે ને આપણને એવું અરખ પીરસશે જે એમના કાર્ય સફળ થયેલા કાર્યનો અરખ આપણને મળશે.
પશુ ચિકિત્સા ક્ષેત્રે એન્કરવાલા પશુ હોસ્પિટલ સમગ્ર ગુજરાતમાં અગ્રેસર છે અને આ પશુ હોસ્પિટલમાં બીમાર પશુઓને દાખલ કરવામાં આવે છે, તેને એક્સરે પણ થાય છે અને ગંભીર રીતે બીમાર ઢોરને આઈસીયુ પર મૂકવામાં આવે છે. કચ્છના પશુપાલકો અને ખેડૂતોને પશુઓમાં દેખાતી વિવિધ બીમારીઓના ઇલાજ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હર્ષલ સોલંકી છે. હું છેલ્લા પાંચ વર્ષથી અહિંસાધામમાં એક ડૉક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. અહિંસાધામ, ગિરીશભાઈએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે પાણી, પર્યાવરણ અને સજીવ ખેતી, ઘાસચારા ઉપર ઘણું બધું કામ કરી રહી છે. સાથે સાથે અહિંસાધામમાં એક વેટરનરીની ખૂબ મોટી હોસ્પિટલ આવેલી છે, જે કચ્છ માટે આશીર્વાદ રૂપ છે, જેમાં X-ray machine, sonography machine, laboratory, નાના મોટા પશુઓ માટે ઓપરેશન થિયેટર, આઈસીયુ વિભાગ, કૂતરાઓ માટે પણ રાખવાની અને સારવારની સુવિધા, પક્ષીઓ પ્લસ બીજા કોઈ પણ જંગલ ખાતામાંથી આવતા પશુઓ માટે પણ સારવાર માટેની સુવિધા ઉપલબ્ધ છે. તો મારો આપ છ અને સાત તારીખે જે પ્રોગ્રામ છે એ બધામાં આપને આવવા માટે હાર્દિક આમંત્રણ છે. પ્લસ આપણે જે ખેડૂતો છે, પશુપાલકો છે, જે પશુ રાખે છે અને એમાંથી પોતાનું જીવનનું ગુજરાન ચલાવે છે, તો એ બધા પશુપાલકોને એક વિનંતી છે કે તમે પણ આ કાર્યક્રમનો લાભ લો, હોસ્પિટલની મુલાકાત લો. પશુઓની સાચવવામાં, પશુઓની માવજતમાં કે પશુઓની સારવારમાં કોઈ પણ અમારે લાયક કોઈ પણ હેલ્પની જરૂર હોય તો તમે અચૂકથી અમારો સંપર્ક સાધો, એ એવી મારી વિનંતી છે.
Special report, Kabir news, Kutch.